Dwarkadhish માજી સૈનિક મંડળ और जितने भी यहाँ सैनिक हैं, मैं उनकी तरफ से पूजनीय।
વને વસંતમ આનંદ.
ભારતીય સૈન્યનું અદમ્ય સાહસ, પરાક્રમ અને વીરતાની યશોગાથા વર્ણવતો દિવસ એટલે 26 જુલાઈ કારગિલ વિજય દિવસ. 60 દિવસ સુધી ચાલેલા કારગિલ યુદ્ધની અંદર 2 લાખ જેટલા સૈનિકોએ સાથે મળીને 26 જુલાઈના રોજ, 26 જુલાઈ 1999ના રોજ ઓપરેશન વિજયને સફળતાપૂર્વક પાર પાડ્યું હતું. અને એટલે જ આ યુદ્ધની અંદર શહીદ થયેલા શહીદોની શહાદતને નમન કરવા, એમના પરિવારો, શહીદ થયેલા શહીદોના પરિવારો તેમજ આ યુદ્ધની અંદર ભાગ લેનાર વીર નાયકો, યુદ્ધ નાયકોને ગૌરવપૂર્ણ સન્માનિત કરવા માટે થઈને 26 જુલાઈના દિવસે કારગિલ વિજય દિવસની ઉજવણી ભારતભરની અંદર થાય છે. દ્વારકામાં પણ શારદા મઠ ખાતે દ્વારકા માજી સૈનિક મંડળ દ્વારા એક નાના એવા કાર્યક્રમ સાથે કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષમાં જગતગુરુ શંકરાચાર્યના શિષ્ય શ્રી નારાયણનંદજી, કમાન્ડિંગ ઓફિસર INS Okha Bharat Gor હાજર રહ્યા હતા. કાર્યક્રમને દીપાવવા માજી સૈનિક મંડળના માજી સૈનિકો, સદસ્યો, દ્વારકાધીશ મંદિર વહીવટી કચેરી, દ્વારકાધીશ મંદિર પીઆઈ, પીએસઆઈ અને એનસીસી કેડેટ્સના વિદ્યાર્થીઓએ સાથે મળી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
26 જુલાઈ કારગિલ વિજય દિવસ છે. સારા દેશની અંદર આજે તેમની રજત જયંતિ ઉજવવામાં આવી રહી છે અને કારગિલનો મુખ્ય પ્રોગ્રામ કારગિલ ક્ષેત્રે પ્રધાનમંત્રી શ્રી દ્વારા ઉજવવામાં આવી રહ્યો છે. કારગિલ યુદ્ધ ઇતિહાસની અંદર બહુ જ મહત્ત્વ રાખે છે, કારણ કે કારગિલમાં દુશ્મન ઉપર હતા અને લડવાવાળી ફૌજ, ભારતીય ફૌજ નીચે હતી. આ કઠિન પરિસ્થિતિઓની અંદર તેમણે જે વિજય મેળવ્યો છે એ ઇતિહાસ હંમેશા તેમને યાદ રાખશે. કારગિલ યુદ્ધની અંદર 527 જવાનોએ પોતાના બલિદાન આપેલું છે.
અને 1300થી ઉપર જવાનો ઘાયલ થયેલા હતા. ટોટલ 2.5 લાખ સૈનિકોએ કારગિલ યુદ્ધમાં ભાગ લીધો હતો, જેમાં આર્મી, નેવી અને એરફોર્સે પણ ભાગ લીધેલો હતો. કારગિલ યુદ્ધની અંદર આપણા અહીંયા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જોઈએ તો કારગિલ યુદ્ધમાં ભાગ લીધેલા 22 સૈનિકો આજે જીવંત આપણી વચ્ચે જીવંત છે, જેમાં દ્વારકાના 10 સૈનિકોએ ભાગ લીધેલો એ પણ અહીંયા જીવંત છે, એક શહીદ થયેલ છે. આજ આ કારગિલ દિવસની ઉજવણી દ્વારકાધીશ માજી સૈનિક મંડળ અને દ્વારકા દેવભૂમિ દ્વારકા જિલ્લાના તમામ માજી સૈનિકોએ ભેગા થઈ અને દ્વારકાધીશ મંદિરના સાનિધ્યમાં ગુરુજીના આશીર્વાદ તળે અહીંયા તેમની ઉજવણી કરી હતી, જેમાં આઈએનએસ દ્વારકાના કમાન્ડિંગ ઓફિસર પણ હાજર રહ્યા હતા. તેમણે પણ વચન આપ્યા હતા. ગુરુજીએ પણ તેમને સૌને આશીર્વચન આપી અને શુભેચ્છાઓ પાઠવી હતી અને કારગિલ વિશે વિસ્તૃત જણાવ્યું હતું. જય હિન્દ.